Bye mummy.
Bye. Bye.
Bye bye.
મેઘુને બી બાય બાય કરી દીધો. ચાલો ત્યારે નીકળીએ. તો અડધો રસ્તો કાપી લીધો છે અને અમે ઊભા રહ્યા છે જરાક પેટ્રોલ પુરાવા માટે અને હવે ચાયલા. એમ તો હવે ખાસું નજીક આવી ગયા છે, હવે એકાદું કલાકમાં તો પહોંચી જ જવાના છે ઘરે. અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને રૂહી મેડમ તો રમવા લાગી ગઈ છે આવીને ગેમ.
બ્રેક પર બ્રેક પર.
Baik mama ya. Ayo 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 ચાલો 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 જી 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 જી.
Break break.
Out out out.
અરે મેં
અને આ જમી લીધું છે અને હવે પથારી પણ બની જ ગઈ છે, તો હવે સુવાની તૈયારી પણ છે. Hello everyone, good morning, welcome to my new vlog. તો અમે આવી ગયા છે ભાભીને ત્યાં. રાતે તો બહુ લેટ થઈ ગયેલો હતો એટલે ખાઈ પીને સૂઈ ગયેલા હતા. હજી ઉઠ્યા જ છે પણ વરસાદ ચાલુ થઈ ગયેલો છે. અને આ બાજુ રૂહી મેડમ પણ આપણા મસ્ત સૂઈને ઉઠી ગયા છે અને બહાર તો ધોધમાર વરસાદ છે. મસ્ત પ્લાન બનાવ્યો તો હવે જોઈએ વરસાદ બંધ થાય તો કંઈ થાય.
મામા.
મામા પાસે જતું છે.
હા, એ મામા પાસે.
રૂહીને ભાદરવાથી બહુ બીક લાગે. એ તો કઈ નહીં કરે દીકરા. એ મામાએ શું કીધું? એને એને દાંત જ નહીં આવે. તારા તારા દાંત છે? બતાવ.
છે.
કા છે? કચ.
આ આ
ભાગી જાય.
જો જો મામા પાસે ગયું જો. કઈ કઈ નહીં કરે તો દીકરા. ગાઈસ, બ્રશ ચાલુ થઈ ગયું છે. તો લાસ્ટ ટાઈમ અમે ભાભીને ત્યાં આવેલા હતા ત્યારે બી બ્રશ ભૂલી ગયેલા હતા, તો લીમડાનો બ્રશ કર્યો તો એટલે દાંતણ આજે બી ચાલુ કર્યું છે લીમડાનું બ્રશ, અરે સોરી, દાંતણ. તો દાંતણ વગેરે કરીને ફ્રેશ થઈને અમારો નાસ્તો પણ આવી ગયો છે. ગરમા ગરમ ભજીયા છે આજે અને સાથે છે ગરમા ગરમ ચા. તો ફટાફટ નાસ્તો કરી લઈએ.
એમ એની એની આગળ આંગળી મૂકવાનું તો
મમ્મા.
ના, લે લે રૂહી, તને કઈ કઈ એમ એમ કરો, આમથી કરો.
હા, એ તો મારી કાઢે.
કઈ નહીં, રમવા દે, ધીમે ધીમે રમવા દે.
કટિંગ નહીં કરી દેતી. હા,
હા, એમ રસ્તા રોક.
હા, એવું કર. એમ નહીં, મૂકી રાખવાનું તો ચડે. મૂકી રાખ આગળ. એ રૂહી, રૂહી એવું નહીં કર દીકુ, એ તો મરી જાય પછી.
ચાલ, કઈ નહીં, રમ રમ રમ.
જો એને વાય વાયગું, એને જો વાયગું છે ને, ગોળ ગોળ થઈ ગયું, વાયગું એને.
તારે કપડા ગંદા થાય.
એવું રહેવા દે. ચાલો, તું તારું લાડુ ખતમ કરી દે. નહીં, રહેવા દે એને. હું નહીં.
આ જાય જો, આ બીજો જો.
આ ડીશ લઈ લે, લે લે, આ બાજુ ઉપર
હા, લે લે.
લઈ લો એમ કહેવાનું.
ભાગવા એટલે.
હા, કઈ.
જબરે લાગે.
હા, એવું આગળ મૂકી રાખવાનું જો છે ને, તો એ ચડી જાય. રૂહી તો મારી જ કાઢવાની છે.
પાછી નહીં આવતું.
સીધું પકડ. હમ હમ હમ.
કઈ નહીં ચડે પેલું લાગે નહીં.
ઉભરેલા.
એ ચેડું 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 ચેડું. એ હા, રૂહીએ પકડ્યું.
હમ
લા
લે પકડ.
ના, મેં નહીં પકડવાની.
તે પકડ.
પડી ગઈ.
ઓય, બોલે મને નીકળો.
એમ
એન્જિન એન્જિન એન્જિન.
એમાંથી નહીં, એ તો વાળવાની, વાળી કાઢવું એમ કે.
હમ મારી જ નાખે. આખું ચડવા દે, પછી ઉચક. બસ આવું જ કિલો.
પકડ્યું પકડ્યું. નહીં, ચલો હવે એને જવા દો એના ઘરે.
અરે.
ચાલ. તો વાગી ગયા છે દસ અને જમવાનું પણ બનીને રેડી થઈ ગયું છે અને અમે પણ બધા બેસી ગયા છે જમવા માટે. આજે તો જમવામાં ઘણું બધું છે, ત્રણ શાક છે, બટાકાનું, ગોવાનું ને ચટણી. ગાઈસ, બહુ લેટ થઈ ગયું છે, અહીંયા બ્લોગને એન્ડ કરીએ. મળીએ કાલે નવા વ્લોગના સાથે. બાય.